નમસ્કાર મારા વાલા ગુજરાતીઓ, કેમ છો તમે બધા? હવે આજનું માર્કેટ એટલું બધું કાંઈ ઇન્ટરેસ્ટિંગ નહોતું અને આજે સવારે જો તમે મને ફોલો કરતા હોય આપણી એપ્લિકેશનમાં અને બીજે બધી જગ્યાએ, તો મેં કહેલું હતું કે ઘણા બધા સ્ટોકમાં આજે આ બે કેન્ડલના હાઈ, ત્રીજી અને ચોથી કેન્ડલના હાઈ ઘણા બધા સ્ટોકમાં પેટર્ન રિપીટ થઈ છે કે કાં તો પહેલી બે કેન્ડલ અથવા તો ત્રીજી અને ચોથી કેન્ડલનો હાઈ ઓલમોસ્ટ સેમ આવે છે. એટલે મેં એવું લખેલું હતું કે સેલર્સ કંટ્રોલમાં છે અને જ્યાં સુધી માર્કેટ વન આવરનો લો હોલ્ડ ના કરે અને વન આવરનો હાઈ ક્રોસ ના કરે ત્યાં સુધી અપસાઇડ મુવમેન્ટની આપણને બહુ આશા નથી. અને માર્કેટે ખરેખર એકદમ બોરિંગ ફેઝમાં આજે કામ પતાવ્યું એનું, એટલે માર્કેટ એટલું બધું ઇન્ટરેસ્ટિંગ નહોતું. ઘણા બધા સ્ટોકનો આજે આ હાલ હતો. તમે ઘણા બધા સ્ટોકમાં જુઓ ને, જો એચડીએફસી બેંકનો સ્ટોક છે, બરાબર. હવે ઓટો સેક્ટર, ખુદ આખું ઓટો સેક્ટર તમે જોઈ લો, કંઈ નથી થઈ રહ્યું એમાં, એટલે બોરિંગ હતું આજે. અને બેંક nifty જો, બેંક nifty ટોટલ એ જે એની સવારની એક કલાકનો હાઈ અને લોનો રેન્જ હોય બસ એમાં જ જતો રહ્યો, એક કેન્ડલે એને ઉપર કરીને. એટલે આજે બાયર અને સેલર આ બંને ઇન્ટરેસ્ટેડ નહોતા આજના માર્કેટમાં. એફઆઈઆઈ ના ડેટા આપણે જોઈએ તો એફઆઈઆઈ ચૌદસો કરોડનું સેલિંગ કરેલું છે ઓલમોસ્ટ અને ડીઆઈએ સોળસો કરોડનું બાઇંગ કરેલું છે. એટલે બંને તરફથી કંઈ એગ્રેસિવ છે નહીં, આમાં ન્યુટ્રલ રહેલું છે માર્કેટ. અને આપણે અમુક જે સેક્ટરનું જ આપણે આપણે સ્ટડી કરતા, જેમ કે હવે ફાર્મા સેક્ટર છે, તો આજે ઓલમોસ્ટ બધા સેક્ટર કાં તો ઉપરથી નીચે આવેલા છે અને કાં તો એકદમ કાંઈ મુવમેન્ટ એમાં છે નહીં. IT sector જોઈએ તો ઇનિશિયલ લેવલમાં જે આ પડી ગયું IT sector, એ પછી એ બી એકદમ આમ ન્યુટ્રલાઇઝ થઈ ગયું છે. જો આ રિલાયન્સ ઉપર એ મારું ધ્યાન હતું, રિલાયન્સમાં એક ટાઈમે એણે અત્યારે મુવમેન્ટ આપી અને પછી એણે ન્યુટ્રલ મુવમેન્ટ કરી નાખી છે. હવે આમાં આપણે હવે આગળના દિવસે શું કરવું? હવે મારું અન્ડરસ્ટેન્ડિંગ એવું કહે છે, આપણે પાછું આપણે nifty માં જઈએ ને તો જે અત્યારનું હવે આજે એક રેન્જ તૈયાર થઈ છે ને, કારણ કે કાલે બી અહીંથી એક વખત બાયરે બાઉન્સ માર્યું હતું અને નીચે ફેંક્યું હતું, આજે એ જ જગ્યાએ બાઉન્સ મારી નીચે ગયું. એટલે હવે શું થાય પ્રાઇસ એક્શનના સિદ્ધાંત પ્રમાણે કે આની ઉપર રહે ને તો સારું, આની ઉપર રહે તો સારું, પણ આ રેન્જની નીચે જાય ને તો ડબલ વીકનેસ સ્ટાર્ટ થશે, કારણ કે હવે જે સેલર અહીંયા હતા ને એ પાછા અહીંયા એક્ટિવેટ થવાના બહુ વધારે ચાન્સીસ. અને ખાસ કરીને જ્યારે માર્કેટ એક પોઝ લે, પોઝ પછી મુવમેન્ટ આપે ને તો એ મુવમેન્ટ ઘણીવાર બહુ મોટી હોય છે અને વાઇલ્ડ હોય છે. એટલે આપણે તો એવું ઈચ્છીએ કે માર્કેટ અપસાઇડની મુવમેન્ટ આપે, પણ આ રેઝિસ્ટન્સ એને ક્લિયર કરવું પડશે, એ વગર નહીં ચાલે. કારણ કે ચલો એ અહીંયા ઓપન થઈ ગયું, અહીંયા ઓપન થઈ ગયું ને તો એના માટે બહુ મોટો રસ્તો છે કે જેને આ રસ્તો કરવો પડશે. પણ જોઈએ આપણે કે એ શું કરી શકે છે.
હું તો ચાહું છું કે આનાથી ઉપર ક્યાંક ઓપન થાય કે થોડું ગેપ અપ થઈને ઓપન થાય અથવા તો ગેપ ડાઉન થાય, પણ તો એક આ રેન્જની અંદર થાય, આ રેન્જની બહાર ન થાય, એ આપણે જોવાનું છે. સેમ રીતે બેંક nifty માં બી એવું જ છે કે આ રેન્જની અંદર થાય અને પછી ઉપર જાય. આ અંદર થાય અને નીચે અથવા તો ડાયરેક્ટ નીચે અહીંયા ઓપન ન થવું જોઈએ. ડાયરેક્ટ અહીંયા નીચે ઓપન થશે તો વીકનેસ વધારે આવશે, એ તમે જોજો ખાસ કરીને. બીજી વસ્તુ આપણે જોઈ લઈએ કે ઇન્ડિયા વિક્સ આપણે બહુ હમણાં ટ્રેક રાખીએ છીએ, કારણ કે ટ્રેક રાખવો જરૂરી છે. ઇન્ડિયા વિક્સ કાલે બહુ સરપ્રાઇઝિંગલી આટલું થઈ ગયું હતું. હવે ઘણા લોકો કહેતા હતા વાયરસ છે, આ છે, એ જે પણ હોય, ગ્લોબલ દુનિયાના બધા માર્કેટને એટલો બધો વાયરસ નડી ન ગયો, પણ આપણે ઇન્ડિયા માર્કેટને જ વાયરસ નડી ગયો. જે ચાઇનાની આજુબાજુવાળા જે ગ્લોબલ માર્કેટ છે એને વાયરસ ન નડ્યો, પણ આપણા માર્કેટને વાયરસ નડી ગયો. એટલે એ તો બધું ન્યૂઝ ચેનલ વાળા બોલે આપણને બ્રેઇન વોશ કરવા માટે. પણ આજે વિક્સ ઘણું બધું કુલ ડાઉન થઈ ગયું, પણ હોપ કે એ અહીં સુધી આવેલું હતું, એ હજી નથી આવ્યું, કે ત્યાંથી એણે જે છલાંગ મારેલી હતી હજી ત્યાં સુધી આવી જાય એવી આશા. જો કાલના દિવસમાં એવું થશે તો વિક્સ એકદમ કામ ડાઉન થઈ જશે, at the same time Nifty bank Nifty ઉપર જવાની આશા છે. આવી આપણે ખાલી આશા કરી છે, સ્પેક્યુલેશનમાં આપણે બિલીવ નથી કરતા અને સ્પેક્યુલેશન આપણે બિલીવ કરવું બી નથી. અને એ જ સમયે તમે હજી એક બીજી વસ્તુ જોશો, હું તમને બતાવું કે હા, હવે જેમ કે IT sector આપણે લઈ લઈએ અને IT સેક્ટરમાં આપણે ડેઇલી ચાર્ટમાં જોઈએ, અગેન આપણે જે બધા સેક્ટરો ડે વાઇઝ ચેક કરતા હતા એ બધું ચાલુ જ રાખવાનું છે. પણ હવે તમે IT સેક્ટરને જુઓ ને તો જે અહીંયા કે રેઝિસ્ટન્સ લીધું હતું ને, બસ ત્યાં આવીને પાછું હવે રોકાઈ જાય છે. એટલે વળી પાછું અલ્ટિમેટલી આ બધા સેક્ટર જ માર્કેટને ઉપર લઈ જશે, નીચે લઈ જશે. હવે અહીંયા જો જે nifty મેટલ ઇન્ડેક્સ છે, એ મેટલ ઇન્ડેક્સ જે એક સપોર્ટ, લોંગ ટર્મ સપોર્ટ ઉપર લેતું હતું. આ ચાર્ટ જો હું તમને નાનો કરું તમને એ સપોર્ટ દેખાશે, દેખાણું તમને? બરોબર, આ રહ્યું જો અહીંયાથી, તો બસ ત્યાંથી થોડુંક નીચે ગયું છે ને હવે ત્યાં આંટો મારે છે બસ. એટલે હવે જોવાનું છે કે મોટા ભાગે સેક્ટર જો એક એક પછી એક એક નીચે જશે તો વીકનેસ આવશે, સેક્ટર જો ત્યાંથી બાઉન્સ થશે તો વળી પાછું nifty માં બાઉન્સની આશા આપણને છે. અને હું સેક્ટર એટલા માટે જ હું ટ્રેક કરાવડાવું છું કે તમે સેક્ટરમાં ઇક્વિટી બેઝ trading બી કરો, ઇક્વિટી trading બંધ ન કરો ઓપ્શનના ચક્કરમાં, એમાં ઘણી બધી સારી મુવમેન્ટ મળશે, મજા આવશે ટ્રેડ કરવાની, અને થોડુંક મિક્સ રાખો ઓપ્શન અને ઇક્વિટી trading નું, બરોબર છે. પણ આપણે જોઈ લઈએ બીજી વસ્તુ, ફાર્મા સેક્ટરને આપણે ટ્રેક કરતા હતા, જોયું ને ફાર્મા સેક્ટર જે અહીંથી રેઝિસ્ટન્સ ઓપન કરીને ગયું હતું, આપણે ટ્રેક કરતા હતા એને, એ પાછું રેઝિસ્ટન્સ તરફ આવે છે, બટ સ્ટીલ એક અહીંથી જે મુવમેન્ટ એને આપી હતી એ બહુ સારી આપેલી છે. હવે let's see કે અહીંયા અહીં શું કરે. એટલે હજી આપણે જેમ જેમ સેક્ટર, એટલે જ હું કહું છું જો સેક્ટર માર્કેટ ઓપન થાય તો સેક્ટર ઉપર નજર રાખો, એ તમને ઘણી બધી વસ્તુમાં હેલ્પ કરશે. સેક્ટરમાં તમે બપોરે બાર વાગે જો કે કયું સેક્ટર ડાઉન ખુલ્યું હતું, પછી એનાથી સપોર્ટ લઈને રિકવર કરે છે, તો એ બધા સ્ટોક ઉપર એ ધ્યાન રાખો, કેમ ન ધ્યાન રાખી શકો? એમ એમ ઉપરથી તમને એ બી ખબર પડશે કે nifty બેંક nifty શું કરવા માંગે છે, એ બધું સેક્ટર ઉપરથી તમને આઈડિયા આવશે, બરોબર છે. જાતા પહેલા રિમાઇન્ડ કરાવી દઉં કે અમદાવાદમાં આપણે બહુ સરસ રીતે વર્કશોપ બધા શરૂ થઈ ગયા છે, બેઝિકથી લઈ પ્રાઇઝ એક્શનથી લઈ હેજિંગથી લઈને બધા ઓપ્શન્સના બધા વર્કશોપ થઈ ગયા છે. Paisa to Banega ની સાઇટમાં જઈને વર્કશોપ નામનું મેનુ જોઈ લેજો, Telegram ની મેં બધે લિંક આપેલી છે, Telegram થી કંઈ પણ ક્વેશ્ચન હોય તો કરી લેજો તમે. પણ બહુ સરસ સિમ્પલ ત્રણ સ્ટેપ્સ બનાવ્યા છે, ત્રણ સ્ટેપ્સથી માણસ આગળ આવી જાય stock market માં સાચા રસ્તેથી, જો તમે થોડુંક પેશન્સ રાખો ને તો. તો આના માટે કોઈ પણ ક્વેશ્ચન હોય તો મને કોન્ટેક્ટ કરી લેજો. બીજું, જે લોકો નથી આવી શકે એમ વર્કશોપ્સમાં, એ લોકો માટે આપણે રેકોર્ડેડ વર્કશોપ્સ બી કરવાની ટ્રાય કરીએ છીએ. પણ આવો ખાસ કરીને પ્રાઇઝ એક્શનમાં તો મજા આવશે. પ્રાઇઝ એક્શનનો વર્કશોપ ઓગણીસ તારીખે સન્ડે થવાનો છે, બરોબર? અને આપણે સાત આઠ લોકોથી વધારે લેતા નથી. અને એના પછીની રવિવારે છવ્વીસ તારીખે ઓપ્શન હેજિંગનો વર્કશોપ થવાનો છે. અગેન એમાંય આપણે સાત આઠ લોકોથી લેતા નથી વધારે. કોઈ પણ ક્વેરી હોય ને તો વેબસાઇટમાં Telegram ની લિંક મળી જશે, પૂછી લેજો. જોઈએ હવે nifty અને બેંક nifty અથવા તો માર્કેટ શું કરવા માંગે છે. કાલનો દિવસ હજી વધારે ઇન્ટરેસ્ટિંગ રહેશે અને ઘણું બધું આપણને શીખવા મળશે. મળતા રહેશું સારા સારા વિડીયોમાં, ત્યાં સુધી I wish you lots of love and happiness. Thank you, thank you very much.